ધરમપુરના બારસોલ રોડ ઉપરથી ગેરકાયદેસર ખેરના લાકડા ભરીને લઈ જઈ રહેલ મારુતિ વાનના ચાલકને વન વિભાગની ટીમે ઝડપી પાડ્યા. સોમવારના 5 કલાકની વન વિભાગ કચેરીથી મળતી માહિતી મુજબ, ધરમપુરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર HD પટેલના માર્ગદર્શન હેઠળ મળેલી બાતમીના આધારે KA Zala, round forester Sidumbar તેમજ SR Chavda, round forester Amba, KA Patel, round forester Avdha તથા સ્ટાફ દ્વારા વોચ કરી બાતમીવાળી મારુતિ વાન નંબર GJ 15 DD 9380ને અટકાવી તપાસ કરતા અનામત પ્રકારના બિન પાસ પરવાનગી વગરના ખેરના લાકડા વાનમાંથી મળી આવ્યા હતા. જેમાં વન વિભાગની ટીમે મારુતિ વાનમાં ભરેલા ખેરના લાકડા નંગ 34, જેની લંબાઈ ઘન મીટર 0.559, જેની કિંમત 30,000, મારુતિ વાનની કિંમત 50,000 મળી કુલ 80,000 રૂપિયાના મુદ્દામાલ સાથે મારુતિ વાનનો ચાલક શૈલેષ દિનેશભાઈ દેસાઈની ધરપકડ કરી ફરિયાદ દાખલ કરી માલનપાડા ડેપો ખાતે તમામ મુદ્દામાલ જમા કરાવી આગળની તપાસ વન સંરક્ષક ધરમપુરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહી છે.